મિત્રો, આજે આપણે તારીખ 02 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ અત્યારે તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ઓકે, તો શરૂઆત કરીએ. ગુજરાતના વર્તમાન પોલીસ વડા ડીજીપી જે છે વિકાસ સહાય, એમને કેટલા મહિનાનું એક્સટેન્શન અપાયું છે? તો જવાબ આવશે 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. વિકાસ સહાય જેઓ આપણા ગુજરાતના ડીજીપી છે, ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ, તો 6 મહિનાનું એક્સટેન્શન અપાયું છે. રાજ્યના ગૃહ વિભાગમાં આઈપીએસ કેડરમાં સૌથી ઊંચો હોદ્દો ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ, એટલે કે રાજ્યના પોલીસના વડો કહેવાય. અત્યારે જે એક્સટેન્શન આપ્યું છે એમાં 1 જુલાઈથી લઈને 31મી ડિસેમ્બર 2025 સુધી તેઓ રાજ્યના પોલીસના વડા તરીકે ફરજ બજાવશે. વિકાસ સહાય 1989ની બેચના આઈપીએસ અધિકારી છે. એમણે હૈદરાબાદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ પોલીસ એકેડમીમાંથી તાલીમ મેળવી છે અને એમણે ગુજરાતમાં વિવિધ મહત્વપૂર્ણ હોદ્દા ઉપર સેવા આપી છે, જેમાં તેમણે અમદાવાદ શહેરના DCP traffic, additional CP traffic અને અસંખ્ય મહત્વના હોદ્દાઓ એ પણ એમણે સંભાળ્યા છે. તમને જો ખબર હોય તો World Police and Fire Games છે ને, એનું આયોજન ભારતમાં થવાનું છે, એ પણ ગુજરાતમાં. એવું કહેવાય છે કે અમદાવાદ, ગાંધીનગર અને એકતાનગરમાં થશે. અમદાવાદમાં તો 100% થવાની શક્યતા છે કે એના માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વગેરે બની રહ્યા છે. આમ તો ઓલિમ્પિકના માટે બનાવી રહ્યા છે એવું કહી શકાય. તમારા માટે પ્રશ્ન, જે World Police and Fire Games છે એ કયા વર્ષમાં ભારતમાં, ગુજરાતમાં, અમદાવાદમાં આયોજન થવાનું છે? કમેન્ટ બોક્સમાં લખો આન્સર આવડતો હોય તો. દર વર્ષે વર્લ્ડ યુએફઓ ડે ક્યારે ઉજવાય છે? તો World UFO Day, Unidentified Flying Object, UFO, બરાબર. તો આજે છે વર્લ્ડ યુએફઓ દિવસ. તે વિશ્વના વિવિધ ભાગોમાં જોવા મળેલા જે અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ અને પરાયું જીવન સ્વરૂપો વિશે જાગૃતિ ફેલાવવા માટે મનાવવામાં આવે છે. બરાબર છે. વિશ્વના ઘણા બધા ભાગોમાં અજાણી વસ્તુ જોવા મળે, જેને કહેવાય કે ફ્લાઇંગ ઓબ્જેક્ટ તો છે પણ એ આઈડેન્ટિફાઈ નથી કરી શકતા કે શું છે, ઉડતી રકાબી આપણે કહીએ ગુજરાતી ભાષામાં. ભૂતકાળમાં જ્યાં 2 દિવસ હતા જેને વિશ્વ યુએફઓ દિવસ કહેતા હતા, એક તો 2 જુલાઈ અને બીજો હતો 24 જૂન. પછી 2001માં વિશ્વ એટલે વર્લ્ડ યુએફઓ ડે ઓર્ગેનાઇઝેશન છે, એણે 2 જુલાઈને આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. એટલે પછી હવે દર વર્ષે 2 જુલાઈએ, એટલે કે આજનો દિવસ છે, ત્યારે આ મનાવવામાં આવે છે યુએફઓ દિવસ. Salkhan fossils park Gujarat, sorry, Salkhan fossil park યુનેસ્કોની world heritage સાઇટની કામચલાઉ યાદીમાં જોડાઈ ગયું છે. ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો, એમાં આવેલ છે સાલખાન ફોસિલ્સ પાર્ક. યુનેસ્કોની વિશ્વ ધરોહર સ્થળોની કામચલાઉ યાદીમાં સમાવેશ કરીને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ માન્યતા આ પાર્કના ભૂસ્તર શાસ્ત્રીય પર્યાવરણીય મહત્વ પર ભાર મૂકે છે, જે એના 1.4 અબજ વર્ષ જૂના અવશેષ સાથે અને આ પ્રદેશની અંદર ઇકો ટુરિઝમ અને વૈજ્ઞાનિક સંશોધન માટે એક મોટો પ્રોત્સાહનને રજૂ કરે છે. UNESCO, United Nations Education, Scientific and Cultural Organization, પેરિસમાં headquarter છે. 1945માં સ્થાપના થઈ. એન્દ્રો ઓઝલે એના અધ્યક્ષ છે. ભારતમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ને, એ કેટલી છે? 43. 43મી મોઈદમ નામની સાઇટ આસામમાં. ગુજરાતમાં કેટલી છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જો આન્સર આવડતો હોય તો. ઓકે, હવે યુનેસ્કોના અંતિમ નિર્ણયમાં સ્થળ ઉપર નિરીક્ષણ અને મૂલ્યાંકનનો સમાવેશ થાય છે. આમાં લગભગ એકાદ વર્ષ લાગે. આમ તો ગુજરાતમાં વડનગર અને જે સોલંકી વંશના જે રાજા હતા ભીમદેવ સોલંકી, ભીમ એક, એમણે જે બંધાવ્યું હતું, એમના સમયમાં બંધાયેલું મોઢેરાનું સૂર્ય મંદિર, એ પણ યુનેસ્કોની કામ ચલાઉ. સૌથી જૂની અને પ્રખ્યાત ગ્રાન્ડ સ્લેમ ટેનિસ ટુર્નામેન્ટ કઈ છે? તો જવાબ આવશે વિમ્બલ્ડન ઓપન. 1877માં આની શરૂઆત થઈ હતી, હજુ રમાય છે વિમ્બલ્ડન યુકેમાં. સૌથી જૂની અને પ્રખ્યાત ટેનિસ ટુર્નામેન્ટ વિમ્બલ્ડન, જે લંડનના ઓલ ઇંગ્લેન્ડ ક્લબ ખાતે શરૂ થઈ છે. આ 148 વર્ષ જૂની ગ્રાન્ડ સ્લેમ ટુર્નામેન્ટ છે. વિમ્બલ્ડન ટુર્નામેન્ટ ફક્ત બીજા વિશ્વયુદ્ધ અને 2020ના કોરોના વાયરસના રોગચાળા દરમિયાન રદ કરવામાં આવી હતી. વિમ્બલ્ડનને ટેનિસના ચાર ગ્રાન્ડ સ્લેમમાં સૌથી પ્રતિષ્ઠિત માનવામાં આવે છે. ટેનિસમાં ટોટલ ચાર ગ્રાન્ડ સ્લેમ હોય છે. ચારેય ટુર્નામેન્ટ વાર્ષિક ધોરણે યોજાય છે. શરૂઆત જાન્યુઆરીમાં Australian open, French open મે અને જૂન મહિનામાં. તમને ખબર છે, ફ્રેન્ચ ઓપન હમણાં જ પૂરી થઈ, જેમાં મહિલા કેટેગરીની અંદર કોકો ગોફ જેઓ અમેરિકાના છે, એમણે મહિલા સિંગલ્સ ટાઇટલ જીત્યું. પુરુષોની કેટેગરી, પુરુષ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું તમારે જણાવવાનું છે. વિમ્બલ્ડન અત્યારે જુલાઈમાં અને યુએસ ઓપન ઓગસ્ટ સપ્ટેમ્બરમાં યોજાશે. આ યુએસ ઓપનને લઈ લો, ઓસ્ટ્રેલિયન ઓપનને લઈ લો, બંને હાર્ડ કોર્ટમાં રમાય, એનું મેદાન હાર્ડ હોય, બરાબર છે? અને જે ફ્રેન્ચ ઓપન છે એ ક્લે કોર્ટમાં રમાય, માટીનું હોય. અને વિમ્બલ્ડન છે ને ઘાસમાં રમાય છે, ગ્રાસ કોર્ટ. ટેનિસના મેદાનને કોર્ટ કહેવાય છે.
અંડર 23, અંડર 17 એશિયન કુસ્તી ચેમ્પિયનશિપ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો વિયેતનામમાં કરવામાં આવ્યું હતું. તો યુવા ભારતીય કુસ્તીબાજ ટુકડીઓએ વિયેતનામના વુંગતાવમાં યોજાઈ હતી અંડર 23 અને અંડર 17 એશિયન કુસ્તી ચેમ્પિયનશિપ. એમાં 35 મેડલ જીત્યા, 18 ગોલ્ડ, 10 સિલ્વર, 7 બ્રોન્ઝ, તેમજ ત્રણ ટીમ ટાઇટલે પોતાનું અભિયાન પૂર્ણ કર્યું છે. વિયેતનામ રેસલિંગ ફેડરેશન એના દ્વારા 18થી 26 જૂન દરમિયાન વુંગતાવ કોન્ટિનેન્ટલ લેવલ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે સુવર્ણચંદ્રક વિજેતા અંડર 23માં કોણ છે? નિખિલ, સુજીત કક્કલ, જયદીપ, ચંદર મોહન, સચિન, વિકી, રીના, સૃષ્ટિ, પ્રિયાંશી રાજપૂત અને પ્રિયા. એમની કેટેગરી પણ આપેલી છે. અંડર 17માં જો જોઈશું તો ગૌરવ પુનિયા, અર્જુન, રોહિલ, હરદીપ, રચના, ઋતુજા, મૌની, અશ્વિની અને મનીષા. તો આ યાદ રાખજો. વિનોદ, વિયેતનામની વાત કરીએ તો કેપિટલ છે એનું હનોઈ. પ્રાઇમ મિનિસ્ટર છે ફામ મિન ચિન પ્રાઇમ મિનિસ્ટર અને એની કરન્સી તો તમારે જ કહેવાની છે. તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભારતનો સૌથી લાંબો એનિમલ ઓવરપાસ કોરિડોર ખુલ્યો છે. તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય હાઈવે પર દેશના પ્રથમ વન્યજીવ ઓવરપાસ કોરિડોરનું નિર્માણ કર્યું છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસના 12 કિલોમીટર પટમાં ફેલાયેલા પ્રોજેક્ટમાં પાંચ ઓવરપાસ અને ભારતનો સૌથી લાંબો વન્યજીવ અંડરપાસનો સમાવેશ કરાયો છે, જે કુદરતી રહેઠાણોને ખલેલ પહોંચાડ્યા વિના પ્રાણીઓની સલામત હિલચાલને સક્ષમ બનાવવા માટે રચાયેલ છે. આ પટ રણથંભોર ટાઈગર રિઝર્વના બફર ઝોનમાંથી પસાર થાય છે. રણથંભોર રાજસ્થાનમાં આવેલું છે, બરાબર છે. National Highway Authority of India નવી દિલ્હીમાં હેડક્વાર્ટર આવેલું છે. "Not only roads, we are building a nation", એવું કંઈક એમનો મુદ્રાલેખ છે, આ પ્રમાણેનો છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો એના ચેરમેન કહો અથવા અધ્યક્ષ કોણ છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા? બહુ સરસ પ્રશ્ન, આવનારી પરીક્ષા માટે બહુ અગત્યનો પ્રશ્ન છે. તો સ્મૃતિ મંધાના. સ્મૃતિ મંધાના ઇંગ્લેન્ડ સામેની પહેલી ટી20 મેચમાં સદી ફટકારીને ભારતીય મહિલા ટીમ જીત અપાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે. આ મેચમાં સ્મૃતિ મંધાનાએ 112 રન બનાવ્યા અને આની સાથે જ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની ગઈ છે, બરાબર છે. ટી20માં એક સદી છે, ટેસ્ટની અંદર બે છે. વન ડે ઇન્ટરનેશનલની વાત કરીએ તો 11 સદી છે. તેમણે 2021માં ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટમાં એમની પહેલી સદી ફટકારી હતી. જો આંતરરાષ્ટ્રીય મેચમાં સદી કે ને તો ઓડીઆઈમાં આવી પહેલી સદી, એ પણ ઓસ્ટ્રેલિયાની સામે અને એ 2016માં. ટેસ્ટની વાત કરીએ 2021માં આવી, એ પણ ઓસ્ટ્રેલિયા સામે, અને અહીંયા તમે જોશો તો ઇંગ્લેન્ડની સામે કરી છે, બરાબર છે. 2025માં અત્યારે ઇંગ્લેન્ડ સામે એમની સદી આવી છે. તમને ખ્યાલ છે કે ઓડીઆઈ વુમન્સ વર્લ્ડ કપ 2025નું આયોજન કયા કયા દેશમાં થવાનું છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સાથે સાથે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છે એ ઓસ્ટ્રેલિયા જીત્યું છે, સોરી, સાઉથ આફ્રિકા જીત્યું છે ઓસ્ટ્રેલિયાને હરાવીને. ત્રીજા નંબરનું સંસ્કરણ હતું. આઈપીએલ છે એ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ જીત્યું છે પંજાબ કિંગ્સને હરાવીને, બરાબર છે. અને ડબ્લ્યુપીએલ વુમન્સ પ્રીમિયર લીગ છે એ મુંબઈ ઇન્ડિયન જીત્યું છે, એમઆઈ કોને હરાવીને? દિલ્હી કેપિટલ્સને, યાદ રાખજો. The One Cricket My Life and More, Shikhar ધવનની આત્મકથા, આપણા ભારતના ક્રિકેટર બેટર. તો ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર શિખર ધવન છે, એમણે The One Cricket My Life and More નામનું એમનું બહુપ્રતિક્ષિત આત્મકથા છે એ પ્રકાશિત કરી દીધી છે. હાર્પર કોલિન્સ ઇન્ડિયા એના દ્વારા પ્રકાશિત છે. આ સંસ્મરણો વાચકોના, જે વાચકો છે ને એમને જે શિખર ધવનની ક્રિકેટ કારકિર્દીના પડદા પાછળ લઈ જશે, જે તેના વ્યાવસાયિક લક્ષ્યો, ભાવનાત્મક સંઘર્ષો છે, વ્યક્તિગત જે પરિવર્તનો છે એની સમજ આપે છે. સુનિલ ગાવસ્કરની આત્મકથા સન્ની ડેઝ, કપિલ દેવની આત્મકથા સ્ટ્રેટ ફ્રોમ the heart, Sachin તેંડુલકરની તમારે કહેવાનું છે. સૌરવ ગાંગુલી છે A Century Is Not Enough, Milkha Singh The Race of My Life, Yuvraj Singh The Test of My Life, બરાબર છે. 281 and Beyond VS Laxman, આ બધાની આત્મકથા છે. અને રિસન્ટલી આઈસીસી હોલ ઓફ ફેમની અંદર મહેન્દ્રસિંહ ધોનીને એડ કરવામાં આવ્યા છે, બરાબર. તો યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન શું છે કે સચિન તેંડુલકરની આત્મકથાનું નામ શું છે? પરીક્ષામાં I think બે એક વાર તો પૂછાયું છે. તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને વિડીયોની લિંકને શેર કરો. Thank you so much, have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.